10 દિવસમાં મને આ રિઝલ્ટ મળ્યું છે સારામાં સારું, બરાબર. 10 દિવસ પહેલાંના પણ ફોટા છે એ પણ હું વિડીયોમાં બધાને બતાવીશ, બરાબર. 10 દિવસ પછીના જે અમારા ટામેટાના છોડવા છે એ પણ વિડીયોમાં હું તમને બધાને બતાવું છું, બરાબર.
જો ભાઈ, આ ટામેટા રોપવા માંડ્યા છે.
નમસ્કાર કિસાન મિત્રો ભાઈઓ, હું છું વિજયભાઈ રાયસિંગભાઈ ગામિત, ગામ બેડકુવા નજીક, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. તો મેં ટામેટા રોપ્યા છે, એની જાત છે 1057. તો મેં મિત્રો આ જે ટમેટા મેં પહેલાં રોપેલા ત્યારે થોડાક પીળા થઈ ગયેલા, એટલે હું અસંતોષી હતો કે મારા ટામેટા પાક બરાબર થવાનો નથી, કે મારે ઓર્ગોનિક ખેતી કરવી છે, બરાબર. તો મેં ઓર્ગોનિક ખેતી માટે પછી મારા ભૂમિ એગ્રો છે ત્યાં ગયો ને ત્યાં મેં એગ્રોવાળા ભાઈને કીધું કે મારે ઓર્ગોનિક ખેતી કરવી છે ને મારા ટોમેટા રોપ્યા છે એમાં આવી કન્ડિશન છે. તો ભૂમિ એગ્રોવાળા ભાઈએ મને આ એક પ્રોડક્ટ આપી, તો એ પ્રોડક્ટ નાખી મેં ટમેટામાં, ત્યાર પછી 10 દિવસ પછી મને સારામાં સારો રિઝલ્ટ મળ્યો. તો આ તમારી સામે જ છે આ વિડીયોમાં જે ટમેટા મારા દેખાય છે, 10 દિવસ પછી મને સારો રિઝલ્ટ મળ્યો છે. તો મારી ખેડૂત મિત્રો ભાઈઓને એટલી નમ્ર વિનંતી છે કે આપણે હવે જે ખેતી કરીએ તો ઓર્ગોનિક કરવી છે. ઓર્ગોનિક ખેતી કરવા માટે આપણે શું વાપરીએ? તો એની પ્રોડક્ટ છે એ આપણે આમાં નાખી છે, મેં ડિંચિંગ કરી, મતલબમાં ડ્રીપમાં અંદર નાખી છે, તો એનાથી મને સારો રિઝલ્ટ મળ્યો છે, બરાબર. તો મારે ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે આપણે હવે ઓર્ગોનિક ખેતી કરીએ, કેમ કે રાસાયણિક ખાતર નાખી નાખી આપણી જમીન ખરાબ થાય છે, પછી આમાં કશું થતું નથી. તો આપણે ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરીએ અને ઓર્ગોનિક ખેતી બનાવીએ, જેથી કરીને આપણને ખાવાને બી નુકસાન નથી, જમીનને નુકસાન નથી, બરાબર. તો આપણે આ કરીએ તો રાસાયણિક ખાતર કરતાં પણ આ ઓછા બજેટમાં, ઓછા સસ્તામાં જે આવે છે અને આપણને એની સામે આવી રિઝલ્ટ આપણને મળે છે, તો પછી આપણે ઓર્ગોનિક ખેતી કરીએ, બરાબર. તો મારે બધાને નમ્ર વિનંતી છે કે આપણે ઓર્ગોનિક ખેતી બનાવીએ, ઓર્ગોનિક ખેતી કરીએ, જેથી કરીને બધાને નુકસાન નથી, ખેતીને નુકસાન નથી. તો આપણે સારું કે એવું કંઈક કરીએ. તો મારે એ જણાવવા માટે હું એક વિડીયો બનાવું છું. વિડીયોના માધ્યમથી હું લોકોને જણાવવા માગું છું કે આપણે ઓર્ગોનિક ખેતી કરીએ, બરાબર. બતાવો ડીકા બધાને ટામેટા બતાવો. હે ને, આ 10 દિવસમાં મને આ રિઝલ્ટ મળ્યું છે સારામાં સારું, બરાબર. 10 દિવસ પહેલાંના પણ ફોટા છે એ પણ હું વિડીયોમાં બધાને બતાવીશ, બરાબર. 10 દિવસ પછીના જે અમારા ટામેટાના છોડવા છે એ પણ વિડીયોમાં હું તમને બધાને બતાવું છું, બરાબર.
જો ભાઈ, આ ટામેટા રોપવા માંડ્યા છે.